મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા કાશી કાસવા ધામે મિત્રો, જ્યારે નાગપાંચમ નિમિત્તે અહીંયા ગોગા મહારાજના દર્શન કરવા માટે જે પણ હરિભક્તો પધાર્યા છે, એ હવે અહીંયા આપણા ગોગા મહારાજનું આપણું આ જે ભોજનાલય છે, એ ભોજનાલયની અંદર મિત્રો હવે ભક્તજનો પ્રસાદ લેવા માટે આવી રહ્યા છે. એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, આજે અહીંયા લગભગ 20થી 25 હજાર જેટલા હરિભક્તો આજે પ્રસાદ લેવાના છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ પીરસવાની અંદર મિત્રો આપણે આપણું જે જય ગોગા જે આપણું યુવા ગ્રુપ છે, બનાસકાંઠાથી પધાર્યું છે, તે અહીંયા આ સ્વયંસેવક તરીકેની પોતાની ફરજ અહીંયા પોતાની જે ફરજ હોય એ બજાવી રહ્યું છે. મિત્રો, આજના પ્રસાદની વાત કરવી હોય આપણા ગોગા મહારાજની, તો આજનો પ્રસાદ છે ભાઈ બુંદી છે, ગાંઠિયા છે અને દાળ ભાતનો પ્રસાદ છે.
દર્શન કર્યા પછી અવશ્ય ભોજનશાળામાં પ્રસાદ લઈને જજો. પ્રસાદ લીધા વગર જતા નહીં.
જય!
અહીંયા ગોગા મહારાજ.
મિત્રો, અહીંયા લગભગ 12 જેટલા કાઉન્ટરો અહીંયા રાખવામાં આવ્યા છે કે જેથી આપણા 20થી 25 હજાર જેટલા હરિભક્તો પ્રસાદ લઈ રહ્યા છે, તેમને તકલીફ ન પડે. મિત્રો, અહીંયા બહેનોનો વિભાગ અલગ છે અને ભાઈઓનો વિભાગ પણ મિત્રો અલગ રાખવામાં આવ્યો છે. જો મિત્રો, આ આપણા કાશી કાસવાધામ ગોગા મહારાજનો આ આપણો રસોડા વિભાગ છે. અહીંયાથી તમામ રસોઈયા તૈયાર થઈ અને આપણા જે ભક્તજનો પ્રસાદ લઈ રહ્યા છે ત્યાં મિત્રો પહોંચાડવામાં આવે છે. મિત્રો, આપણે આજે વિશાળકાય તપેલું જોઈ રહ્યા છીએ, એની અંદર આપણે કીધું તે પ્રમાણે કે લગભગ 20,000થી 25,000 હરિભક્તોની મિત્રો અહીંયા આ દાળ તૈયાર થઈ છે. આ શાકનું તપેલું છે. સામે મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે ભાત તૈયાર થયો છે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આજે આપણા હરિભક્તો જે 20થી 25 હજાર હરિભક્તો જે પ્રસાદ લઈ રહ્યા છે, એ બુંદીનો પ્રસાદ અહીંયા આ રાખવામાં આવ્યો છે. એ આ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે બનાસકાંઠાથી આપણા જે યુવાન મિત્રો આવ્યા છે, એ સપ્લાયરમાં પણ તેઓ સેવા આપી રહ્યા છે.